હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે પટ્ટી સમોસા બનાવીશું. એકદમ ટેસ્ટી બને એવા બનાવીશું, પણ ડાયટવાળા બી ખાઈ શકે અને જેને વજન વધવાનું એમ કે બહુ ટેન્શન હોય, ડાયટ ના કરતા હોય, પણ પ્રોપર રોજિંદુ એક જ જાતનું ખાઈ ખાઈને બોર થઈ ગયા હોય ને, એના માટે બી ચટપટું ટેસ્ટી સમોસા તૈયાર કરીશું. છે એમાં પાલક, ગાજર. અત્યારે તો ગાજર બારે માસ મળે છે ફ્રેન્ડ, પેલા લાલ આવે સિઝનમાં, કેસરી આવે, પણ ખાવામાં ટેસ્ટી જ હોય છે. અમેરિકન કોર્ન છે અને પટ્ટી બનાવીશું આપણે સોજીની. બહુ જ મસ્ત બને ફ્રેન્ડ. ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. એના માટે સૌપ્રથમ પહેલાં આપણે દળી લઈશું સોજી. સોજી દળો વખતે ધ્યાન રાખવું કે ઘઉંના લોટ જેવી કે એનાથી થોડી કરકરી રહેશે ને તો ચાલશે, પણ એકદમ ઝીણી ના દળી દેતા. એટલે મેં તમને કીધું એ રીતે ગિલ્ટી ફીલ તમે ટેન્શન કર્યા વગર ખાઈ શકો. ઓકે, તો ચલો પહેલાં આપણે સોજી પીસી લઈએ, પછી એના મસાલા કરી લઈએ. મસાલામાં શું શું જોઈશે હજુ તો ખાસું બધું આવશે ફ્રેન્ડ. લસણ છે, ડુંગળી છે, આ છે પટ્ટી સમોસા, એ બી બનાવીશું આપણે ચાઇનીઝ સમોસા ટાઈપ. એમાં બધી જ મસાલા, બધા વેજીટેબલ જેટલા લેવાય એટલા લઈશું, પણ કોઈ એવો બટાકું કે એવું કોઈ ઉપયોગ નહીં કરીએ કે કોઈને ખાવાની ઈચ્છા હોય ના ખાઈ શકે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો ચલો સોજી પીસી લીધી છે, દેખી લઈએ આપણે. હજુ તમને દેખાતી હશે, દરદરી જ છે, એકદમ ઝીણી નથી કરવાની. ચલો એડ કરી લઈશું આપણે સોજી જે પીસી છે, જેટલી જોઈએ એટલો લોટ. પટ્ટી સમોસા બનાવી રહ્યા. આ પટ્ટી તમે વધે ને તો ફ્રીજમાં બી મૂકી શકો. ચલો તો પહેલાં લોટ બાંધી લઈશું, પણ ટેસ્ટ અનુસાર આપણે અંદર મીઠું એડ કરીશું, જે રીતે તમે ખારું મોળું ખાતા હોય એ રીતે. એક ચમચી જેટલું તેલ એડ કરીશું, વધારે એડ નથી કરવાનું. અને આ ફ્રેન્ડ, તમને ખબર છે કે નહીં, આપણે સમોસા તળ્યા વગર બનાવી રહ્યા છીએ, તો પછી હોય જ ને ટેસ્ટી ને હેલ્ધી. તો ચલો એનો નહીં ભાખરીનો નહીં રોટલીનો એવો લોટ બાંધીશું. જો લોટ બંધાઈ ગયો છે, નહીં ભાખરીનો નહીં રોટલીનો, કારણ કે જો બહુ કડક બાંધશો, સોજી છે એટલે પાણી પીસે, એટલે પ્રોપર એને સરખું પાણી આપજો. હવે સોજી રેસ્ટ કરે 10 મિનિટ, ત્યાં સુધી આપણે એનું ફિલિંગ બનાવી લઈશું. પણ પહેલાં આપણે વેજીટેબલ થોડા ક્રશ કરી લઈશું કટરમાં. તો ચલો કટર લઈ લઈએ અને એમાં વેજીટેબલ એડ કરી લઈએ.
ગાજર, ખાસ તો પાલક એડ કરવાની છે છોકરાઓને ખવડાવવા માટે ફ્રેન્ડ, બહુ જ સરસ લાગશે એટલા માટે. એ બોને છોકરાઓ ખાઈ બી લેશે. આમ નખરા કરે પણ સમોસાનું નામ આવે એટલે પછી ખાઈ જ લે. કોર્ન લીધા છે મેં, અમેરિકન કોર્ન. ડુંગળી છે, લસણ છે, પણ આને થોડું પહેલાં ક્રશ કરી લઈએ એટલે થોડી જગ્યા થઈ જાય. હાથથી સરખું કર્યું છે એટલે જગ્યા થઈ ગઈ છે, તો બધું એડ કરીને પછી જ આપણે ક્રશ કરી લઈએ. લસણ બી અંદર એડ કરી દઈશું એટલે વાટવું ના પડે, ઓછી મહેનતે આપણું ફટાફટ કામ થઈ જાય. ઓકે, ચલો હવે એને ક્રશ કરી લઈએ એકદમ ઝીણું. પહેલાંના જમાનામાં ફ્રેન્ડ આવા જ પ્રાઇમસ આવતા, ખબર હે? એવી ફિલિંગ આવે. જો કેટલું મસ્ત ઝીણું ઝીણું થઈ ગયું છે, પાલક દેખાશે બી નહીં. હજુ થોડું ઝીણું, કેટલું ઝીણું થયું છે. તો ચલો એનો વઘાર કરીએ. ચલો તેલ લઈ લઈએ, એક ચમચી જેટલું તેલ લઈશું. બને ત્યાં સુધી તેલનો ઉપયોગ ઓછો કરીશું, બરાબર? એક ચમચી જેટલું તેલ લીધું છે. આમાં કોઈ વસ્તુ પહેલાં નથી એડ કરવાની કે પછી એડ નથી કરવાની, એક સાથે બધી વસ્તુ આપણે કટરમાં એડ કરી હતી તો એ જ રીતે આપણે કઢાઈમાં એડ કરી દઈશું. લસણ આવી ગયું, ડુંગળી આવી ગઈ, ગાજર છે. આમાં તમે બીટ જે બી એડ કરવું હોય, બ્રોકલી એડ કરી શકો. જેટલા વેજીટેબલ તમારા છોકરાઓને ખવડાવો એના ફ્રેન્ડ, એટલા વેજીટેબલ તમે આમાં એડ કરી શકો. બસ હવે નોર્મલ ટેસ્ટ પ્રમાણે ખાલી મીઠું, નહીં હળદર, નહીં મરચું, કશું જ નહીં. ખાલી બહારના જો તમારે સોસ એડ કરવા હોય તો તમે કરી શકો. હું હેલ્ધી બનાવી રહી છું એટલે નહીં કરું. મેં ખાલી ચીલીનો સોસ મિક્સરમાં ઘરે જ બનાવી લીધો છે. બાકી સોયા સોસ ને બધું કશું જ એડ કરીશ નહીં, ટામેટો કેચઅપ કે કશું જ નહીં. આમાં તમારે એડ કરવું હોય તો ચોક્કસથી કરજો, બરાબર? હેલ્ધી છે, સાથે સાથે તમને ટેસ્ટી બી ચોક્કસથી લાગશે, કશું એડ નહીં કરો તો બી. ચલો આપણે એને બરાબર સોટે કરી લઈશું. હવે આમાં તમને વેજીટેબલ જેટલા ચડેલા ભાવતા હોય ને એટલા જ કરવાના. હવે અંદર એડ કરી દીધું છે મેં ચીલીની ચટણી, ઘરે બનાવી હતી ને એ ફ્રેન્ડ. કિચન સાફ છે, ચમચો ઉડ્યો, વાંધો નહીં. હવે મેં તમને કીધું એ રીતે જો આટલું રાખવું હોય તો બી મસ્ત લાગશે, કારણ કે આપણે સેલો ફ્રાય કરીશું એમાં બી થશે. અને કે ના થોડું ક્રન્ચી નથી જોઈતું અને થોડું ચડેલું જોઈએ છે તો એ બી ચાલશે. ચલો મને આટલું જ ગમે છે તો હું આટલું રાખીશ. અંદર કોઈ સોસ મેં એડ નથી કર્યા, તમારે કરવા હોય તો ચોક્કસથી કરી લેજો. મેં બસ આટલું સાદું સિમ્પલ. હવે જશે આપણે ગરમ મસાલો. એ બી ક્યારે કયો લેજો ખબર હે તમે? સોરી ફ્રેન્ડ, એક મિનિટ હું આવું.
ચલો, શાક ફિલિંગ આપણું તૈયાર છે, બરાબર? આમાં તમારે અડધી ચમચી ખાલી ગરમ મસાલો એડ કરવાનો, છોકરાઓ માટે કરતા હોય તો નહીં એડ કરવાનો. બાકી આમાં મેગી મસાલો એડ કરજો, તમને ખાવાની બહુ જ મજા આવશે. કોઈ સોસ એડ નહીં કરતા તો મેગી મસાલો થોડો અડધી ચમચી જેટલો ફ્લેવર આપવા માટે છોકરાઓને કરી શકો છો. ચલો, હવે આપણે એક બાજુ આપણી પટ્ટી બનાવી લઈશું. પહેલાં લોટને બરાબર મસળી લેવાનો, એકદમ લીસો થાય ને, મતલબ તમને ચિકાસ લાગવી જોઈએ લોટમાં, સોજી છે એટલા માટે બરાબર મસળી અને આપણે એના પટ્ટી બનાવવા માટે માપના માપના લોયા કરી લઈશું એક સરખા. એટલે એને પહેલાં લોયા કરી લઈ અને પછી વણી લઈએ અને પછી પ્રોપર આપણે એને શેકી લઈશું. એટલે આપણે સમોસાની પટ્ટી ઘરે જ તૈયાર થઈ જાય, કોઈ બહારથી પટ્ટી લાવવી ના પડે. તો ચલો, પહેલાં હું એના લોયા કરી લઈશ 2 મિનિટ મસળીને. ચલો, એક સરખા લોયા થઈ ગયા છે. હવે તમારે ઓરસિયો લેવા હોય તો ઓરસિયો લઈ લેવાનો અને પ્લેટફોર્મ ઉપર વણવા હોય તો એમાં બી વણી શકો. એકદમ પતળી વણવાની છે, પણ થોડા થોડા કરી થોડી થોડી પૂરી જેટલી વણી અને આપણે એને ભેગી જ વણીશું, એટલે મસ્ત પતળી વણાઈ જાય. તો ચલો, આટલી પૂરી પૂરી જેટલી રોટ રાખીશું અને પછી બધી ભેગી કરીશું. મેં થોડું અટોમણ લીધું છે, કારણ કે એકદમ પતળી વણવી છે એટલા માટે. ચલો તો ફ્રેન્ડ, આપણે પેટીસને બધું બનાવીએ એ રીતે જ છે. 4 રોટલી બનાવી દીધેલી છે મેં. એમાં હવે તેલ લગાવતા જઈશું. લોટ કે મેદો કે સોજી જે તમે રાખ્યું હોય એને છાંટતા જઈશું અને સ્ટેપ બાય સ્ટેપ આપણા લેયર કરતા જઈશું. 4 રોટલીના લેયર થઈ ગયા છે. પહેલાં મેં તેલ લગાવ્યું, મેદો લોટ છાંટ્યો અને પછી રોટલી મૂકી. ફરીથી એવું કર્યું અને એને પતળી એકદમ વણી લઈશું. જો આના ઉપર ઓરસિયા પર ઓછું ફાવે તો નીચે લઈ લેવાની. જોયું, મેં ઓરસિયાથી મોટી વણી છે. મેં મૂકી છે નોનસ્ટિક તવી, આપણે એમાં એને શેકી લઈશું. બહુ એને શેકવાની નથી હો ફ્રેન્ડ, 1 મિનિટ જ રાખી અને ઊંધા સીધી કરીને લઈ લેવાની છે. આ કોથમીરનું પાલકનું પત્તું છે. જો એક સાઈડ તો મેં ફેવરી બી લીધી છે. ગેસ કરી દેવાનો ધીમો, બસ ફટાફટ નીકળી જશે પટ્ટી, રોટલીઓ ઉખડી જશે. પછી એમાંથી આપણે પટ્ટી કટ કરીશું. લઈ લઈશું, થઈ ગઈ છે. હવે ફેરવવાની કેમ જરૂર નથી, દેખા તમને એમને એમ બી તમને હમણાં એમાંથી છૂટી પડતી દેખાશે રોટલી. જો હજુ ઠંડી નહીં થઈ ને તો બી હવે 2 મિનિટ આપણે એને ઠરવા દઈશું. તો ચલો ફ્રેન્ડ, એક એક આપણે ઉખાડી લઈશું. સોજી છે ને એટલે મેદો હોય તો ફટાફટ થઈ જાય, થોડુંક પેલું થાય તો ટેન્શન નહીં કરવાનું. ચપ્પાના ધારથી થોડી તમારે એને નીકાળી લેવાની. જો નીકળી ગઈ, કેટલી પતળી છે. હું તમને મારો હાથ બી દેખાતો હશે અંદર બતાવો. આ રીતે આપણે એક એક નીકાળી લઈશું, ફટાફટ ઇઝી રીતે નીકળી જશે.
તો ચલો ફ્રેન્ડ, પટ્ટી આપણી સોજીની તૈયાર છે, જે આપણે ઘરે જ રોટલી બનાવી અને એની પટ્ટી બનાવી છે, બરાબર? સોજીની છે, થોડી તમને પેલી લાગશે, થોડી થીક, પણ બહુ જ મજા આવશે ખાવાની. તો આ રીતે મેં પટ્ટી બનાવી દીધી, જેટલી જોઈતી એટલી, બીજી ઢાંકી દીધી છે. તો આપણે એક પટ્ટી લઈ લઈશું અને એમાં સમોસાનું ફિલિંગ ભરી લઈશું. હવે આમાં મસાલો ઠંડો થઈ ગયો છે, તૈયાર છે. જો તમને છોકરાઓ માટે પનીર એડ કરવું તો પનીર એડ કરજો. હું થોડું ચીઝ એડ કરી રહી છું. ઓકે, તમને જે ભાવે એ રીતે તમે એડ કરી શકો છો અને મિક્સ કરી લઈશું આપણે. ચીઝ અંદર એડ કરી લઈશું. આમાં ચીઝનો ટેસ્ટ સારો લાગે, પણ એ બી તમને જે ભાવે એ. પનીર બી સારું જ લાગશે. અને જો ડાયટ ઉપર હોય તો ઘરે મલાઈ ઉતારેલું પનીર બનાવીને એડ કરી લેજો, આ રીતે છીણીને જ. ઓકે ફ્રેન્ડ, ચલો, હું તળવાની નથી, ખાલી સેલો ફ્રાય કરીશું. એટલે હાલ 2 ચમચી જેટલું તેલ એડ કરીશ. વધારે પછી જરૂર પડશે તો 2 ચમચી ફરીથી કરીશ. પાણી અને મેદો મિક્સ કરીને મેં લઈ બનાવી લીધી છે. એક પટ્ટી લઈશું સમોસાની વાળવા માટેની. પહેલાં પ્રોસેસ કરીશું, આ રીતે કરીશું. એટલે પહેલાં આપણે એને થોડી લઈ લગાવી અને એનો શેપ આપીશું. ફરીથી દેખાય છે ને તમને? આ રીતે કરીશું, નાનું મોટું જે રીતે તમારે તૈયાર કરવું હોય એ રીતે, બરાબર છે? તો ચલો, એક કોન બની ગયો છે, એમાં આપણે ફિલિંગ કરી લઈએ. બહુ ઓવર નથી ભરી દેવાનું, કારણ કે આપણે ફ્રાય નથી કરવાનું ને, એટલા માટે. દેખાય છે ને તમને? આ રીતે પછી આપણે લઈ લગાવી દઈશું અને પ્રોપર એને સીલ કરી દઈશું. આ છે આપણે સમોસું તૈયાર. એવું લાગે કે સહેજ તો એટલી ધાર આપણે કટ કરી લઈશું. સૂજી છે એટલે થોડું તમને પેલું રહેશે અને આપણે એમાં મૂકતા જઈશું. ફ્રાય નથી કરવાના, સેલો ફ્રાય કરી રહ્યા છીએ આપણે એટલા માટે. બહુ ઇઝી હોય છે ફ્રેન્ડ, વાર બી નહીં લાગે તમને, ફટાફટ તૈયાર થઈ જશે કોણ. ફિલિંગ માપનું ભરજો ખાલી, એટલે તૂટી ના જાય. નાના મોટા બધા જ થશે, કારણ કે આપણે સીટ એ રીતે થઈ હોય ને, એટલે ટેન્શન નહીં કરવાનું. ફરીથી આપણું એક સમોસું તૈયાર છે. મેદાના કરો ને તો તમને પરફેક્ટ મળે, પણ વાંધો નહીં, સોજીના બી તમને ખાવાની મજા આવશે. ઢાંકીને રાખવાનું.
બહુ ફટાફટ બની જશે, વાર બી નહીં લાગે. ચલો, બધા સમોસા હું આ રીતે ભરી લઈશ. એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી રેસીપી છે ફ્રેન્ડ. છે ને મસ્ત? ચલો, એ રીતે બધા બનાવી દઈશું. તો ચલો ફ્રેન્ડ, મારી કઢાઈમાં જેટલા આવતા હતા એટલા મેં એડ કરી દીધા છે, બરાબર? સેલો ફ્રાય કરીશું, ડીપ ફ્રાય નહીં કરીએ. એટલે હાલ 2 ચમચી ઓઇલ મેં એડ કર્યું છે તેલ, પછી જેટલું જરૂર પડશે તો કરીશું. 5 મિનિટ એને ધીમા તાપે થવા દઈશું, એટલે અંદરથી બી ચડે અને બહારથી બી ક્રિસ્પી થાય. તો ચલો ફ્રેન્ડ, એક ભાગ દેખાય છે ને તમને કેટલો મસ્ત સેલો ફ્રાય થઈ ગયો છે. હવે આપણે ફેવરી લઈશું એને. તો ચલો ફ્રેન્ડ, તૈયાર છે આપણા ચાઇનીઝ Suji samosa. લઈ લઈશું એને. તમે કેચઅપ જોડે ખાઓ, એકલા ખાઓ તો બી ટેસ્ટી લાગે એવા છે. અને આ બધું તમને કદાચ સોજીને એવું લાગે કે આ સાઈડો થોડી એવી લાગે છે, પણ ફ્રેન્ડ પ્રોપર શેકાઈ જાય છે, કોઈ ટેન્શન નથી. અને તો બી વધારે તમારે ક્રિસ્પી કરવા હોય તો તમે કરી શકો છો. મેં આટલું જ રાખ્યું છે. તો ચલો ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં. બહાર નીકાળી લઈએ અને ગોઠવી દઈએ ડીશમાં અને એન્જોય કરીએ. છે ને તૈયાર મસ્ત? જો ફ્રેન્ડ, છે ને તૈયાર મસ્ત? આટલા ક્રિસ્પી બહુ થઈ જશે, મસ્ત લાગશે. ટ્રાય ચોક્કસથી કરજો ફ્રેન્ડ. બતાવું તમને તોડીને બી. ના, આટલું સારું ફ્રેન્ડ નહીં તોડું, પરફેક્ટ તમને દેખાય બી છે કે કેટલા મસ્ત બન્યા છે. Okay, bye.